વાંધો કા હા વાગે લોફાન કે ગોય ગોડે. ગજભાઈ, ગજભાઈ, ઉઠો ઉઠો ઉઠો.
હો.
એના નહીં ને
નેદે છે આટલા બધા હવે લખો ને એટલા.
આ દન ઉગી ગયો હું.
હા, તો નેદે.
આજના જ નેદી નાખવાના, જલ્દી પાડી દો હાલો.
હા, પાડો.
બહુ વાર ના કરતા પાછા.
હા.
હું હણી તો એ ઉઠો કીધું તો અહીંયા ઉઠ્યા નથી. આ છે ને ને એંડા ને દે આ દન તો ઉગી ગયો.
આ કોક સારીઓ આવીને વાઢી ગયું છે હોય. ખેર એ જોવા એ આવ્યું નહીં. આ કે બાર ઉપાડી ગયું છે. હા, આડું અવળું કોકને વાઢી નાખ્યું. હા, રોજ આવું પડશે એમ. ટીચર કોણ આવે છે?
આજ તો ઈંડા આખો દાન હોય રહી નેદી જ નાખે.
હવ ના હોય બસ ભાત હોય કણ જ મંગાઈ દઈએ આવતું.
હા, બપોર ના હોત ઘેરે નહીં જવું.
હવ.
હવે એમ હું કઈ ગયું હો.
હમ.
ચાલ તો બે એમ ઉઠતું તો પગમાં ઈંડો બેંડો લેને ભાગવામાં પાછા.
હા, એ ઈંડા ઓબરો ભાઈ ના છે કે?
ઓ હારું, એટલું કાપો બે. હા, કાલ તો કશું નતું પાછું. કોસો બેટી ખાધી હતી. કરવાનું કોઈ થવા જ નહીં દેતો ઓદરો હારો. બુંદ ત્રાસ, વધવાનો ત્રાસ ને. હા બસ, હું ખોડું તો બે પાસ કાલ મેં તું ભૂલી ગયો છું, હું આવું.
હા, લઈ આવો.
ચાલો તોય.
હા. હારું, પણ જબ્બાઈને પેલું રાતે સપનું આવ્યું હતું એના વિશે કહું કે ના કહું? અબ્બા દે આમ ના હોત કહી જ દઉં.
કશું. લાલભાઈ, આ વદરો અંકો ખરું પડે છે.
હા. ઓહો.
અને કા તો 10 10 ઓઠા ભાગ તો બહુ બધા આપણે.
હમ.
પણ ભાઈ એક વાત કહું?
હવ. હું વાત કરું તમારે એક તો ખોટું આ એમની પંચાયતો કર્યા કર્યા કરવાનું છે, કરો કોઈ.
પંચાયત નહીં, આ તો કોમની વાત છે એક.
શું કોમની વાત?
કહું પણ કોઈને કહેવાનું નહીં.
પેલા બે ભાઈ શું કર્યું છું જોવા દે. એ બે ભાઈ કોક વાતો કરતા લાગે છે. હવે શું વાતો કરું? મારું આટલા રહીને તો નહીં ખબર, થોડું નજીક જવું પડશે. કોક વાતો કોક જબરી કરી છે. હા, આટલા રહીને હોબરા ભરવા દે ને શાંતિ.
કયો કયો.
મને રાતે સપનું આવ્યું હતું.
કેવું સપનું પાછું?
આપડે નેસે કૂવો છે ને, નદી, એક લાઈન નાખતા હતા.
હા. હવે શોકન લાઈન નાખી છે? શોકન નાખી છે?
હવે સપનાની વાત છે યાર.
સપનું?
ઓહો, સપનામાં લાઈન નાખતા હતા ને, તે હું લાઈન ગોતતો હતો તે એકનથી મને એક માટલું મળ્યું હતું.
હા હા. તે માટલું શું કરવાની તું હોય પડ્યું હોય જૂના જમાના ના મળે.
મળ્યું હતું તો ભારે હતું, અંદર જેવું ખોલવા જોયું ને તમે ઉઠાડી દીધું.
એવું છે?
ઓહો, તે ના હોય તો આપણે એકન જઈને ગોડી આવીએ.
કોઈ જવું નહીં, આ કોમ કરો કે.
ના, આ છો કોક હોય તો અંદર.
કશું ના હોય, ગોળો.
ના, હેડો જતા આઈએ.
હા, લેવો તને.
હા, હેડો.
મને ઓન પાછળ પાછળ જવા દે. ખરા આ એકલા પૈસા વાળા થઈ જહી મેળાઈ ગયું. અમે આરા બે ભાઈ કોઈને ગણતા તો શું નહીં. ના ઉપાસ મળે એટલે પૈસા તો કે ખુશી તો હે ને ગણવાના, પણ મારે જવું પડશે તારે તો કરાવવું છે.
અશોકથી સપનું લઈને આવ્યા છે પાછા બધા હાસુ સખું ગપ્પો મારે છે. ઈંડા નેદવાના નેદવાના પડી છે, પેલા ગપ્પો જ નહીં મારતા કે ના?
ના, ગપ્પા નહીં મારતો યાર, હા શુકલું છે.
આ થેડો મીત દઈએ છીએ, જોયું હતું માટલું ના નીકળ્યું તો.
ને કરે ને કરે.
અરે હો જોઈએ લાલભાઈ, ના હોત હું આ ખોડિયાર બોથમ નાખ દેવ કાસમાં.
હાલ નાખ દો, આપણે કોદાળી એક વિસ્તાર છે.
ખોદાઈ સાલથી.
ચલો.
હાથે કે દાદા માટલું નીકળ્યું તેમ.
ઓહો, હા શુકલું આપણો કૂવો છે ને, એટલે એટલે.
હા, તો ગપ્પો જ નહીં મારતા ને?
ના ના, હા શુકલું સપનું આવ્યું છે મને.
ખરેખર?
ખરેખર.
જોઈએ તને. હા,
આટલે કુવા તે ત્રણ પગલા જેટલું હતું. એક, બે, ત્રણ. આટલો ગોડો, ભગવાનનું નામ દઈને ગોડો હેડો.
એ રોમ ગોડું સ્થાન હો.
હા, ગોડો.
દે કરે ખરું ને?
હા હા, ને કરે.
તો ગપ્પો ના મારતા હોય પાછા.
ના ના.
રાજભાઈ કહે કે કાકા માથું ને કરે ચો હોય કશું પૈસા નહીં એ.
ના, હવે તો ખરું. આસ્તે આસ્તે ગોડો. એ આવ્યું આવ્યું આવ્યું.
ચાલ કહો હો.
ગોડા હોય હાથે ગોડો એમ તો ખરું.
એ વાત તો તારી હાચ નહીં હો. કાઢો કાઢો કાઢો. લે બીજું છે.
તો લઈ લે.
લે કોલે પકડ.
હા,
માટલું સરખું કરવાનું હો. ખોલો તાર.
ભગવાનનું નામ લઈને લ્યો, ખોલો. તમારા હાથ મુહૂર્ત કરો.
ના ના, ખોલો તઈ ખોલો.
ના ના, ખોલો, લો તમે ખોલો.
ખોલતા હે.
હા, ભગવાન.
એવું આમાં તો નકશા એવું તો કહો.
કાઢો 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 કાઢો.
સતો ખાવું હાવ હો.
હોય હોય, હેડો કાઢો આમાં.
કેમ જોઈએ, કોઈ સત નહીં આજુબાજુ?
ના, કોઈ નહીં.
કોઈ દેખાત નહીં હો.
ના.
જોઈએ. હા, નકશો છે ને માલ તો.
ઓવા.
અરે એ જમા.
ઉભો રે તમા.
અલે હાથમાં આવતો લે.
લે, ઉભો કે ના.
હું કઈ રાજભાઈ આવ્યો શું હાથમાં તમે આવ્યો કે નહીં?
ના, એટલો અહીં જતો રહ્યો.
કેવું છે?
ઓવા, ખાસી પાછળ દોડે પણ હાથમાં જ ના આવે.
તારો હાથમાં આવેલો માલ જતો રહ્યો હો.
તો આનામાં આપણે શું કરવાનું?
શું કરશું કયો? હમ.
શું કરવાનું? ખાસું દોડ્યું પાછળ પણ ના હારો હાથમાં આવે.
એટલે કશો જ નહીં, તો હું જોયો તો શકે કે જ નકશો, મને રસ્તો તો યાદ રહી ગયો છે.
યાદ છે ને રસ્તો?
ઓહો.
હા, લેડો તાર મોડું નહીં કરવું, એ બિન પોખી જાય ને પેલા આપણે જતા આવીએ.
લ્યો જલ્દી દમ આપેલા આખો ગોળ ઉપર દોરો.
કોદારિયા યુ ભરો.
કોદા લે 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 લે, જલ્દી દોરો. રાજભાઈ આજ હેતર હતું હો.
ગાડી છે તારા તું?
ઓહો. હા, ઓકે ગયો છું.
હા, તે હેડો.
આટલા આવતા આવતા હે દોડતા દોડતા હે થાકી ગયો છું. અરે પેલો એ ધમો, એ ધમો, હંતો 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 ધોઈ જાય. એ ખજાનો ખોલવા જાય છે રે. દેખાતા ના હો રાજભાઈ.
હા હા,
એ ખજાનો ખોલ છે હવે. એ ભાઈ ઊંચા ના થો, ઊંચા ના થશો.
પણ તમે બોલતા નહીં હો.
હા હા, દેખાય છે શું કરે છે? જો હવે કોકે વિચાર હતો સર હો.
ઓહો.
અને કોદાળી લઈને આવ્યો પાસે અરે.
નક્કી આમ જોવો છો હો.
ઊભા ના થતા હાલ હો.
હા હા.
હારું, ખેતર તો વાત છે. અમે જગ્યા છે એવી બાવળિયા હજાર લગભગ હો. બાવળિયો બાવળિયો હી આ બધું ફરવું હે. એક, બે, હા, આટલે જ લાગે, આટલે જ લાગે છે. ગોડું પડશે. સારું થયું હોય કન જ રાખું છું બધું, કોદારી પાવરો ને બધું.
પંજાબભાઈ, એ ગોડવાન કરે છે, આપણે જવું પડશે ને કાઢીને જત રહે રહ્યો.
હા. દોડ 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 ધમા, ઊભો રહે તું, ઊભો રહે.
લે હેડો. જમા ઉભરા.
ધમા, હે, ઊભો રહે, ઊભો રહે.
જમા.
એ ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો,
તું મારા જ ખલાય એટલે હે નકશો તું
એ એ
ઉભા રહો,
કેમ પરાઈને લઈ ગયો તું?
એ ઉભા રહો. જો,
હું મારો એટલે હું એટલે મારા માથા નકશો કેમ પરાય તું? હા, બોલ.
મારું હોય તો મારી લ્યો અને મારું હોય તો મારી લ્યો. અમે જઉં છું સરકારને જોઈન કરવા.
એ સર સર.
એ રાજભાઈ, રાજભાઈ, ઉભા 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 ઉભા, સરકાર પાન થાય.
ના, મારો સરકારને જોઈન કરું.
ના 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 ના, રમાભાઈ ઉભા રહો.
મને
ના, જો સરકારને નહીં કેવું હો, આપણે ભાગ પાડ લઈએ.
હા, તને એક કામ કરીએ, અડધો ભાગ આલવો પર, અડધો ભાગ
ના,
ના, અડધો ભાગ નહીં યાર.
મારો.
અડધો નહીં, જો નકશો અમન મળે છે,
ના, અડધો આપવો હોય તો કયો, નકર હું જઉં છું સરકાર પાસે.
નકશો મનમાં લ્યો છે યાર, જો.
નકશો અમન મળે જો એ અડધો નહીં મળે. એક કોમ કરું, ત્રીજો ભાગ મળશે
હા, ત્રીજો ભાગ નહીં, અડધો આલવો હોય તો કયો.
તો પછી ના, ત્રણ એના સરખા ભાગ પાડી લઈએ.
ના, અડધો જ નહીં, તઈ નો હરખા ભાગ.
હા, હેડો કાઢો.
હા.
બોલો, મારે કોદાય તો પડી હું લાવું પાડો. આટલા ફાઇનલ હતું ને
આટલા જ છે નકશામાં આટલું.
નકશામાં જુઓ.
નકશામાં જોઈ લે તો.
આ બાવળિયો, બાવળિયો હી આ સાઈડ બરોબર આટલા જ છે.
એવું છે, આ ગોળું છે.
ઓહો, ગોડો એટલો સાસ્ત ગોડવી.
એ આવ્યું.
એ નીકળ્યું. ઉભરો ઉભરો ઉભરો,
ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો. કાઢો ધમાભાઈ, હાશીન કાઢો હો. હા, કરોડપતિ થઈ ગયા આપણે, અમીર અમીર.
એ ઉભા રહો, ઉભા રહો, શાંતિ શાંતિ.
ખોલો, હાશીન ખોલો.
આ તો મારા સાથે મારો જો હો.
એ જમા ઉભા
એ તમા આવું ના હોય હો, તમા આવું ના હોય.
રહો. એ જમા ઉભા ઉભા.
તમા બોલે તમા રશિયા રશિયા નીકળ્યા તો શું કરવાનું? હું આ તમારે લાલચ કરી નહીં મો
એ બધું તો માવા દઈશું બધું.
મારવા દે કશું નહીં થયું.
આપડે આપડે ભાગ
લાલચ કરે એટલે લાલચ ચમ કરી તું? હા, ત્રીજો ભાગ નતો કીધું, ત્રણ ત્રણ ભાગ આપણે સરખા.
તો આપડે તો કીધું ને મોને હોય ને તો કમ્પ્લીટ થઈ જવો હતો તારે.
હા, જો રશિયા થઈ ગઈ ને આ
તમારા બે આમથી કોઈ નાના નસીબ જેવું હતું, મારે એકલા નાના નસીબ જેવું હતું.
તું નસીબની વાતો કરે પાછો,
સારું એટલે તને શું મળે? મળે?
નસીબની વાતો કરે છે તું.
હા, રાજુભાઈ મળે તું. રાજુભાઈ તમે હું યાર આ સપનો બપનો આવું કશું ના આવે. લ્યો, હું આવ્યા રસ્તા નથી કે મોય હું કહેતો તો કે ના કશું ના હોય કોનું બોલું કે ના મળ્યું છે, મને સપનું આવ્યું તું.
હાચી વાત છે.
લ્યો, સપનામાં રશિયા જ આવી કે શું કરવાનું?
ખાલી ખોટો મારો ટાઈમ બગાડ્યો,
તું જાય યાર, તાર વાત બધું બગડ્યું છે.
મારો ટાઈમ બગાડ્યો તમે.
તું જા ને કે મારું ઉપર છે. આ મારે શું ઓછું છે?
બોલ લેવાનો.
બદલો લઈએ છે, જોઈ લઈએ.
ચડો આપડો ધંધા ને દે
લો, આમ પેલી કોદાળ લઈને પેલા એંડા નેડો થી મોય કોક પૈસા મળે. દેખશું તો પેલા કોદાળી લઈ લેવું છું.
હાલવી જ નહીં હારાની ને.
હા હા, એમને આખું ધન સરકાર જતા તું અત્યારે એંડા નેદી રહ્યા હોય આપણે તો હોનું ને આ જો કે ખજાનો કરવા નીકળે.